બનાસકાંઠામાં એક પરિણીત બસ ચાલક શખ્સે ડીસા પંથકની પરિણીત યુવતીને ફોસલાવી પ્રેમજાળમાં ફસાવીને બ્લેકમેલ કરી દુષ્કર્મ આચરવાનો મામલો સામે આવ્યો છે. આ બનાવમાં દુષ્કર્મનો ભોગ બનેલી અને બ્લેકમેલિંગથી કંટાળી યુવતીએ જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો. યુવતીએ હાથની નસ કાપી અને ઝેરી દવા ગટગટાવી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનામાં યુવતીના પરિવારે હતાશ થયેલી યુવતીને હિંમત બંધાવી હતી, જેથી પીડિત યુવતીએ પોલીસ ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે પોલીસે ઇમરાન ગોરી નામના શખ્સને પકડી પાડ્યો હતો. પોલીસે આરોપી ઇમરાન ગોરીની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યો હતો. જો કે કોર્ટે આરોપીને બે દિવસના રિમાન્ડ પર પોલીસને સોંપ્યો છે.
પોલીસ દ્વારા એ વિવિધ બેથી ત્રણ ટીમો પાડવામાં આવી અને સદરે આરોપીના લોકેશન તથા અન્ય જે સોશિયલ મીડિયાની જે માહિતી છે એ માટે અહીંના સાયબર એક્સપર્ટો મોરડિયા સાહેબ તથા વિજયભાઈનો સંપર્ક કરી અને એક ફોન છે એ સ્વિચ ઓફ હોવા છતાં પણ માત્ર વોટ્સએપથી ચાલતો હતો. તો એવી વિવિધ પ્રકારની ટેક્ટિક્સો અગાઉથી જ એ વ્યક્તિ જાણતો હતો કે ભાઈ લોકેશન ના મળે એ માટે, તો માત્ર એક વોટ્સએપ લોકેશનના આધારે અહીંની સાયબર ટીમ તથા પોલીસ અધિક્ષકશ્રીના માર્ગદર્શન હેઠળ આ ગુનાની અંદર ટીમો મોકલી અને સતત બરોડાથી લઈ અને ભરૂચ સુધી અમે ટીમો સ્ટેન્ડ બાય રાખેલી. આ ફરિયાદ નોંધાયા બાદ આ આરોપીના ઘરે પણ સર્ચિંગ કરવામાં આવ્યું, પરંતુ આરોપી ઘરે મળી નહીં આવેલ. ત્યાર પછી આ આરોપી વિવિધ અભ્યાસી વિવિધ અભ્યાસો બીએ વિથ ઇંગ્લિશ કરેલ આરોપી છે. તો એણે એક ડ્રાઈવરની નોકરી કરે છે, પણ જે ટેકનિકલી એક્સપર્ટ જે કહી શકાય એ ટાઈપની એની પાસે વિવિધ ટેક્ટિક્સ છે. આ છોકરીનું વોટ્સએપથી માંડી ઇન્સ્ટાગ્રામ બધું જ એ વ્યક્તિએ હેક કરેલ હતું અને એ વ્યક્તિની અંદર તમામ મુવમેન્ટ, એ છોકરી પોતે બી એક તમામ મુવમેન્ટ એને ખબર પડે એ રીતે એના ફાધર, મધર, બધા જ ફેમિલી મેમ્બર સુધીની ડિટેલ્સ એની પાસે હતી. આ બધી જ ડિટેલ્સના આધારે એ વ્યક્તિ ઘણીવાર એને મારી નાખવાની ધમકી પણ આપતો. એમના જે પતિ છે એના ઘર સુધી પણ એક બે વાર ગયેલ છે એવી ફરિયાદમાં હકીકત ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આ રીતે એક મેન્ટલી હેરેસમેન્ટ કરી અને વારંવાર એની ઉપર દુર જે ભોગ બનનાર છે એની ઉપર દુષ્કર્મ કરવામાં આવેલ છે. તો આ બાબતે અમારા એસપી સરે ખૂબ જ ગંભીરતા દાખવી અને અમને સૂચના કરી, જે અન્વયે આ આરોપીને તાત્કાલિક એફઆઈઆર નોંધાનાર ચોવીસ કલાકની અંદર આરોપીને પકડી પાડી પોલીસ દ્વારા વિવિધ મુદ્દાઓ પર તપાસ કરવામાં આવી રહેલ છે. હાલમાં એ આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં રિમાન્ડ માટે લઈ જવામાં આવ્યો છે.